ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાય જુઓ, આજે અમારે જવાનું છે ઘઉં લેવા માટે અને સાતમું નોરતું થયું આજે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાય જુઓ, આજે અમે જઈએ છીએ મૂન અમારા કૌશલપુરી બે જણો ઘઉં લેવા માટે બજારમાં. આજે રજા હતી એમને, તો કીધું લઈ આવીએ. નીચે આવીને ઊભી છું, કૌશલપુરી જ્યાં ગાડી લેવા માટે. અમારો ન્યૂ બબલો હજુ બબલાએ નવો જન્મ લીધો, અમારા માટે સ્પેશિયલ લીધો નવો જન્મ બબલાએ. તો ગાઈ જુઓ, સેમ બબલો જ છે ને, જોઈ લો. હે બબુ, તારું નામ બબુ પાડવાની હો. હું તારું નામ ગમે તે હોય, પણ હું તારું નામ બબુ પાડવાની છું. મારો બબલો છે આ તો. જો બબલા જેવું જ કરે હે ને બબુ. એ બબુ, જો બબા જેવું મોઢું એ હે. બબુ નેનો હતો ને, આવું જ મોઢું હતું એનું. હોય બહુ ટ્રાફિક હોય છે ને આટલા બંધ હોવાની પાછું. મોટા મોટા ખટારા નીકળી જતા તો આપણે નેના સાધનોમાં એટલે ચિંતા ના. તો જુઓ, આપણે ઘઉં લઈ લીધા છે, ગાડીમાં ભરી દીધા અને હવે શેરડીનો રસ પીવા બેસીએ. હું અને કૌશુ બે જણા શેરડીનો રસ પીએ, મા દીકરો, કારણ કે ગરમી બહુ જ છે, બહુ ગરમી છે, એટલે થોડો શેરડીનો રસ બસ પીને પછી ઘેર જવા માટે નીકળીએ. હું એમને ખબર નથી પડવા દે, વીડિયો લેતી પણ ખબર પડી જાય.
સિગ્નલ છે, હવે થોડી આવું બધું રહેવાનું હોય તો અમદાવાદ તો. ચલો જમવા માટે જુઓ બનાવ્યું દાળ ભાત, રોટલી છે, સબ્જી છે બટાકાની ને રીંગણની.
બધી એસી હવા એમને જતી રહી. એસી ચાલુ કરી દઈએ ને તો આ બધું જતું ચરબી ઓછી થઈ જાય.
માનસીબેન જમી રહ્યા, આચલ જમે છે, બિટ્ટુ જમે છે, ક્રિશુ આર્યો જમી રહ્યો, કૌશુ ન ટાઈસી બે નહીં દેખાતો, જમી અને અંદર ગયા.
આવું દરરોજ મોં આવશે તો નહીં દેખાય. બસ
તો જમવા માટે જો આ બધા ઘઉં પડ્યા એ પાછળ ઘઉં લાયા ને એ પડ્યા કટ્ટા.
આવું હું મૂકવાની નહીં કશું.
તો ગાઈ જુઓ ખાધું અને ખાઈ અને પછી શાંતિથી ઊંઘી ગયા હતા બધા. બિટ્ટુને જવાનું હતું બ્યુટી પાર્લરમાં, માનસીને જવાનું હતું નોકરી. અમે મસ્ત ચા બનાવી, કડક મીઠી ચા બનાવીને બધોએ ચા ફેમિલીએ ચા પી લીધી. અને ચા બા પીને પછી આંચલને થોડી કટિંગ મને નથી ગમતી તો કટિંગ કરાવીને આવી હતી, પણ વાળ એવા ને એવા દેખાતા હતા, એને થોડા શોર્ટ કરવા હતા અને લોંગ વાળ હતા, એટલે પછી એને મારા હાથની કટિંગ થોડી વધારે ગમે છે, એને થોડા શોર્ટ કરવા હતા. એટલે મને આપણે પાર્લરનું કામ બધું કરેલું વર્ષોથી, એટલે આપણને બધું ફાવે જ. તો ચલો આપણે આંચલનો હેર કટિંગ કરી દઈએ અને પૂરી હેર કટિંગ થઈ જાય પછી જોજો આંચલનું લુક કેવું દેખાય છે. અત્યારે હાલ તો આપણે કટિંગ કરી દઈએ. આંચલને પૂછી પૂછીને કટિંગ કરવી પડે, કેટલી કેટલા કટ કરવા, શું કરવું આ નહીં. અને કારણ કહું કે બધું જોઈ જોઈને કાપવા પડ્યું. એનું કારણ કે મારા જોડે જે કટિંગની ને બધી કાતરો પાર્લરની ને બધું આવતું હતું એ બધું મેં કાઢી નાખ્યું. હા, અને હોમો બારીનો ફોક્સ પડે ને એના કારણથી થોડું જોખું દેખાશે, પણ હમણાં કટિંગ થઈ રહે ને એટલે હું તમને બતાવું. તો જો આટલું શીખેલું હોય ને તો એ આપણે પોતાના ઘરમાં ઘરમાં પણ મજા આવી જાય.
ઓમ રહેતું નહીં મારતું.
ખુદનું આપણે ના કરીએ કે હું મારું પોતાનું મેકઅપ કરવો હોય તો કરી શકું, પણ આઈશેડો થોડું ઓછું ફાવે કરતાં. બીજું કટિંગોમાં તો મારે મને બહુ જ ગમતું પહેલાંથી. મને હે ને એક ડેકોરેશન કરવું, કોઈ બી ડેકોરેશનનું કોમ હોય ને એ ડેકોરેશન કરવું મને પાર્લરમાં પહેલાંથી વધારે પસંદ હતું અને હેર કટ વધારે પસંદ હતા. મારું મગજ જલ્દી બેસી જતું હતું હેર કટમાં અને ડેકોરેશનમાં, બીજા બધામાં થોડું ઓછું. પણ કોઈ બી નહીં કીધું નહીં કે કોઈ બીનામાં થોડું ઘણું તો ટેલેન્ટ હોય જ, ભણ્યા હોય કે જો કે ના ભણ્યા હોય પણ પણ ટેલેન્ટ તો થોડું ઘણું બધાનામાં ભગવાનને આપેલું જ હોય હ. એટલે મને પહેલાંથી શોખ કે ઘરકામ કરવાનું, ઘર ચોખ્ખું રાખવું, ફેમિલી સાચવવું અને સાઈડમાં આ બ્યુટી પાર્લરનું કામ જે મને મનગમતું કામ હોય. પાર્લરમાં તમે જોજો કોઈ બી ન એવું હશે, કોઈ બી ન તમે ખુદ પાર્લરનું કામ કરતા હશો ને તોય તમને એવું જ હશે કે મને આ વસ્તુ જે વધારે ગમે વધારે ગમે. પાર્લરમાં એક હજાર કોમ હોય, હેર કટિંગ, મેકઅપ, હા તે, તમામ વસ્તુ એમાં તમને એક એક વધારે ગમશે કોઈ બી એ કોમ તમને એમ થાય કે આ કોમ હજાર વખત આવે ને તો એ કોમ આપણે કરી લઈએ. એટલે મને કેવું કે કટિંગનું અને આ ડેકોરેશન, કોઈ બી હેર ડેકોરેશન હોય કે ચાહે ગમે તે હોય, આઈશેડોમાં નહીં કરતા મસ્ત કલર બલર લગાવીને સરસ કરે, બધા અલગ અલગ કલરોમાં કરતા હોય આઈશેડો, એવું બધું મને બહુ ગમતું હતું. અને એક મને ઘર ઘર સાચવવું બહુ ગમતું હતું. મને ઘર સજાવવું, સજાવવાથી મોડીને બધું જ, કોણ નવી નવી વસ્તુઓ લાવવી, ઘર સજાવવું, એવું બધું મને બહુ ગમતું હતું. એટલે આવું જ બધું તમારા જીવનમાં પણ આવું બધું કંઈકનું કંઈક હશે જ. તો જુઓ, આપણે કટિંગ ચાલુ કરી દીધી હ. કાતર ઘરમાં વાપરવાની કાતર હ, એટલે બે કાતરો છે. એક કાતર અલગ છે દૂધ કાપવા માટે, દૂધની થેલી, દૂધની થેલી છે, પછી એવું બધું કાપવા માટે અલગ છે. અને આ કાતર અમે એક એક્સ્ટ્રા રાખીએ છીએ કે કોઈ બી આવું નાનું મોટું કામ હોય તો એમાં મજા આવે. તો ચલો, આપણે હેર કટિંગ થઈ જાય પછી હું તમને કમ્પ્લીટ બતાવું. બ્લોગમાં બન્યા રહેજો. આંચલને ઊભી રાખીને તાણે મને કટિંગ કરતાં ફાવી. બેઠેલી હતી ને તો કટિંગ કરતાં નહોતું ફાવતું અને થોડું જોખું લાગશે. મોબાઈલ થોડો દૂર મેલ્યો હોય એટલે ચોખ્ખું લાગશે તમને. અને મને હે ને, હું ખુદ કટિંગ કરું ને તો જ મને ગમે. મને કોઈની કટિંગ કરેલી તો મને ઓછી જ ગમે. અને આ વખત તો શિખર કઈ રીતે કટિંગ કરી હતી આ લોકો પાર્લરમાં હોય પણ ખબર ના પડી. હવે એ બેનને કોઈ શું કારણ બન્યું તે કટિંગ વ્યવસ્થિત ના કરી, પૈસા લઈ લીધા. પણ આપણે પૈસા લઈને કોમ તો સારું કરવું જ પડે ને, પણ કોમમાં ભલીવાર ના લાવીએ ને કોકના જોડેથી આપણે પૈસા લઈ લીધી લઈ લઈએ ને એ પૈસા આપણો કીધું નહીં કે દૂધનો દૂધમાં જાય ને પોણીનો પોણીમાં જાય, એટલે એવું હોય. કરી આલો તો માણસ ખુશ થાય એવું કામ કરી આલો, નકર પછી તમે રવા દો. ના ફાવતું હોય તો આપણે ના પાડી દઈએ, પણ એવું બધું હોય છે. આંચલને તો હવે એડિટિંગ કરવાનું હોય છે મોડર્નનું, પછી એને એડવર્ટાઈઝ માટે બહાર જવાનું હોય, જાહેરાતોનું ને એવું બધું. આંચલ એવું બધું પણ કરે છે. કોઈ બી કપડાની જાહેરાત કરવાની હોય કપડાં ઉપર કે બ્યુટી પાર્લરમાં મોડર્ન તરીકે હોય, એવા બધામાં આંચલ કામ કરે છે. એટલે અમુક ટાઈમે એને જવાનું હોય એટલે એનું લુક આ રીતે સારું જ રાખવું પડે. એના લુક પ્રમાણે જ મારે એની હેર કટિંગને બધું કરવું પડે. અને આંચલ તો પહેલાંથી જ એવી જ રૂપાળી જ છે, એટલે એના ઉપર કોઈ બી તમે ગાભા જેવા કપડાં પહેરાવો, હાવ ફેંકી દેવાના કપડાં પહેરાવો ને તો એ કપડાં પણ એને તરત જ એકદમ એવું જ લાગે. તમે જુઓ ને તો એવું જ લાગે કે ના, બહુ જ મસ્ત કપડાં પહેર્યા.
એવું જ છે આંચલને પહેલાંથી એવું જ છે બધું શોખ પણ એવું. હું પહેલાં નાની હતી ને તો સેમ હું આંચલના જેવી જ હતી. આંચલ અત્યારે મારા જેવી, જેમ આપણો ઉંમર થાય એમ ધીમે ધીમે મારા શોખ ઓછા થતા ગયા અને મારા બધા જે શોખ હતા ને એ બધા આંચલમાં આવી ગયા. એટલે હું ઘણીવાર એવું ગીત બનાવું છું, ઘણીવાર એ ગીત મને બહુ ગમે કે પેલું નવું ગીત નીકળ્યું ગુજરાતી કે મારા જેવી દેખાય મારી દીકરી જો, એ મને બહુ જ ગમે હ. એટલે આંચલ સેમ મારા જેવી જ લાગે હ. મારા કરતાં હાઇટ એની થોડી વધારે છે. આંચલ જેટલી અત્યારે હાલ બોડી છે ને એટલી જ બોડી હતી મારી, પણ હવે થોડી મારી જેમ ઉંમર થાય એમ વધી ગઈ. સેમ અમે આંચલના બે સેમ જ હતા. તો ગાઈસ જુઓ, બ્લોગમાં બન્યા રહો, આપણે આગળ આગળ જુઓ, કટિંગ થઈ જાય એટલે તમને બતાવું.
આગળનું કટિંગ કરવાનું.
પણ પહેલા પણ ના અંદર કરે ના
હા,
હા,
અરે બચો આવ્યો છે ને લાગે, નવો લાવે લાગે.
તો ગાઈસ, ઓમાં કેવું થયું કે પેલું નાનું બબલા જેવું ને નાનું બેબી આવ્યું ને, એ રહ્યું સીધું ઉપર આવી ગયું.
જાતે આવી ને હું જાતે આવી.
શી ખબર એને કઈ રીતે ખબર પડી, તે સીધું ઉપર જ આવી ગયું. અમને ખોળતું ખોળતું ઉપર આવી ગયું કે ટાઈસુની સ્મેલ આવી હોય કે ચાહે ગમે તે, ટાઈસું તો અંદર જ હતો, પણ અંદર આવ્યું એટલે કૌશલપુરી લઈને આવ્યા કે મમ્મી જુઓ, આ રહ્યું એ ઠેઠ હોય ઘેર આવી ગયું આપણા. મેં કીધું કેવું પડે, મને કઈ રીતે ખબર પડી તે ઘરે આવી ગયું ઠેઠ? તો મેં કીધું આ તો પછી બહાર ચપ્પલો લઈ જાય, કારણ કે એને મસ્તી કરવા જોઈએ થોડી. ને એનું બેબી હે ને એટલે એને મસ્તી બહુ કરવા જોઈએ, એટલે કો તો ચપ્પલ તોડી નાખે, કો તો સીસીપીપી કરી જાય, એવું કરે. આંચલને થોડું આગળ જે બેબી કટ ખરા ને એ થોડું લોંગ મેં રાખ્યા હતા, તો એને થોડું ઓછું ગમતું હતું, તો પાછું એને બેસાડી અને વ્યવસ્થિત કટિંગ કરી, નાની કટિંગ કરી.
એને તે દિવસે વાળ કટિંગ કરાવીને આવ્યા ને, મને બિલકુલ ગમે નતા. કેવા કરાવીને આવ્યા નહીં? એમાં અવાજ ના આવે, પણ આપણો અવાજ જ હું ગોઠવું, અવાજ બંધ થઈ જાય. પેલા પેલી કટિંગ જેવી, ના કટિંગ જેવી.
હવે જો, હવે જો આમ લાગો એ
વ્યવસ્થિત.
રાની કિશોરી. હવે જમ બધો હવે બંધાય અમે આવશે. એક ફોટો પાડી લો, મસ્ત સેલ્ફી બેલ્ફી. જો આવું કરું છું ને, હા,
તે તો મને બોલાવી દીધી.
હમ આવું કરું છું ને.
छोटी बच्ची बनाई।
ઊભી રે, હું વ્યવસ્થિત બતાવ, ઊભી થા, ઊભી લાઈટ કરું. તો ગાઈઝ, ફાઇનલી આંચલની હેર કટિંગ થઈ ગઈ છે અને આંચલ બહુ ખુશ છે.
अब मैं तो छोटी बच्ची बन गई। પાછળ પર હા, પાછળ પર.
જુઓ, મેં બે વાર પૂછ્યું કે આંચલ તું ખુશ? જુઓ કટિંગ કેવી કરી.
ગમ્યું?
આટલી કટિંગના ચારસો રૂપિયા પાર્લરમાં લઈ લે.
अरे, छोटी बच्ची बन गई है तो।
તો જુઓ કટિંગ જુઓ. તો આપણે ઘઉંનો થપ્પો મારી દીધો, ડુંગળી બટાકા લાવીથી પાંચ પાંચ કિલો તો બધા ગોઠવી દીધા છે. એક એક કરીને મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.